હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોમાં. જે છે ને ભાઈ, અત્યારમાં વાડી આવી ગઈ. આપણે કાયમ વાડીએ તો આવવાનું જ હોય. એના સીધો લીમડાવાળી વાડીએથી આપણે વ્લોગ ચાલુ કર્યો. ને જો ભાઈ, આપણે ચોરી ઉગી ગઈ છે, 50% જેવી ચોરી ઉગી ગઈ. જ્યાં દેખાય ઝૂમ કરીએ એટલે જો લીલા લીલા દેખાય, દેખાય ને ભાઈ? જો આ રહી. હજી બારી નીકળી જ છે, કોક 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 કોક. જો આ રહી છે ને મિત્રો. એટલે ચોરીનો ઉગાવો આવી ગયો. હાંજ પડી ને તો આમાં ઘણી બધી મળશે દેખાવા, અને કાલે સવારે તો લગભગ બધી દેખાઈ જાય 80-90% જેટલી. એમ છે ભાઈ, એવું છે. અને આપણે જોવા એટલે આવ્યા, કાંઈ ચક્કર મારવી પડે અને ફરતું જોવું પડે કે ચક્કર લાગતા નથી, નકર ભાઈ આપણે તલ કે વાવલ હોય ને તો મગ કે તો એમાં થોડોક ચક્કાનો ત્રાસ રહે. ચોરીમાં જ જોવાનું રહ્યું. જો કે આપણે અહીંયા ઓલરેડી ઓછું જ ચક્કું લાગે, પણ છતાંય ચક્કા કાપતા નથી ને એ જોવું પડે, નકર ચક્કા કાપી નાખે તો ઉગતું આવે, ભેરું તો બઠાવતું રહીએ કયો. એટલે આ ક્યારે છે ને ભાઈ, સૌની પહેલાં પીધા હતા પહેલું પાણી, એટલે આમાં વધારે દેખાય. ઉપલું પાણી પાછળ પીધું હતું. હજુ ધોરિયાથી ઉપર, આ ધોરિયો રહ્યો ને એથી ઉપર, તો એ દેખાય છે થોડુંક ઓછું, સમજ્યા? એટલે ચોરીનો ઉગાવો છે ભાઈ જોરદાર. કેમ કે ઉનકોરા કાકાને એને ઉગી ગઈ છે કમ્પ્લીટ. કેમ કે આની પહેલાં છે 3-4 દી સુધી, 3-4 દી, 3 દી પહેલાં વાવેલા છે, ચોરી વાવેલી છે, એટલે એ બધી ઉગી ગઈ છે. અને જ્યાં જ્યાં છે ને ભાઈ પાણી ભરાણું છે ને ત્યાં સેજ ઓછી દેખાય છે, પણ એ હવે આજ સાંજ સુધીમાં દેખાઈ જાય કયો બધી જગ્યાએ. અને એકદમ માપે ઉગે છે અને સેજ ઘાટી ઉગીએ, કેમ કે આપણે આમાં સમજી લ્યો ને કેટલી પડી ગઈ ખબર, 18 કિલો જેવી ચોરી આમાં હોવાની, અને 4-4.5 કિલો જે વીઘા વાવેતર છે, એટલે આમ 4 કિલો જેવી વીઘે ચોરી પડી છે. એટલે એ તો કંઈ વાંધો નથી, કમ્પ્લીટ માપે જ પડ્યું છે બધું. અને આમાં ને ભાઈ અત્યારે ઉનાળુ પિત્તમાં ચોરીને આ તેને આપણે વાવતા ને એમાં કોઈ દાણો ફેલ ના જાય બહુ. ઉનાળુ પિત્ત કઠોળ જાત કોઈ ફેલ બહુ જાય નહીં. હેઠ હોત બધું ઉગી ગયું, હેઠ મેળે કમ્પ્લીટ ઉગી ગઈ છે. જો અરે દેખાય એટલે એવું હે. બાકી ચોરી કમ્પ્લીટ ઉગાવો હે જોરદાર મસ્ત એમ. સહેજ સહેજ પડું હે ને આમ લીલાશ મારે એટલું પાર્યું. આમ જો કે કેમેરામાં બહુ ખબર ના પડે, પણ સહેજ લીલાશ મારે આપણે આમ ખબર પડે એમ નરી આંખે જોઈને તો કે હા લીલાશ મારે હે, એવું હે બધું. જો અને ભાઈ આપણે છે ને અત્યારે જવું છે કાલે કટર આવેલું, કાલની ક્લિપમાં તમે જોયું જ હશે કટર. તો ત્યાં એ વાડીએ જવાનું છે, કાકાની વાડીએ. ત્યાં આવે છે ને ભાઈ, જે ઘઉં હોય ને એના કટર હાલે, પછી વાહે થળિયા વધે ફૂટ ફૂટના અને ડૂચોન પડ્યો હોય ને એને કાપવા માટે એક અલગ પ્રકારનું એક જાતનું રોટાવેટર જ છે, પણ અલગ પ્રકારનું કે એ ઘઉંના થળિયાના છે ને ઇંચ ઇંચ દોઢ દોઢ ઇંચના કટકા કરી નાખે. તો એ કે ડાયરેક્ટ આને હલગાવવા નથી, હલગાવવાથી કે નુકસાની આવે, જમીન તપી જાય ને માથેના બેક્ટેરિયાને મરી જાય. ખરેખર તો જો કે ડૂચો હલગાવાય જ નહીં. તો જો એ હરખું સક્સેસ હાલી જાય ને તો એ જ હકવવાનું છે. એટલે એ આજે આવવાનું છે ને વાડીએ, તો હું જરાક ત્યાં જાઉં, તમને બતાવું ભાઈ કે કેવી રીતે હાલે અને કેવું કટિંગ કરે અને શું કરે, કેવો ડૂચો ને રહીએ, પછી માથે દાંતી કે પંચું ગાલી જાય ને બધું મિક્સ થઈ જાય તો જ કામનું, ન કરતા વાવણામાં જો નડતર કરે તો એ બધું નકામું થાય. એટલે હવે એ વાડીએ આવવાનું છે, એને શું કહેવાય એ ખબર નથી. એક જાતનું રોટાવેટર જ છે. રોટાવેટર કેમ ઝીણકું ઝીણકા બટકા કરી નાખે, પણ આ ઘાટું રોટાવેટર હોય કે એ આ માથેના થળિયા બધા છે ને અવડા અવડા કરી દે, ટૂંકમાં ઇંચ ઇંચ બબે ઇંચના બટકા. જો એ સક્સેસ થાય તો એ હકવવાનું હોય એને. તો હાલો ત્યાં જઈ વાડીએ જઈને મળીએ આપણે, કન્ટિન્યુ બન્યા રહીએ. બરોબર, ચોરીનો ઉગાવો ભાઈ જોરદાર છે અને બે પાણી આને અપાઈ ગયા છે, એટલે એ કંઈ ટેન્શન છે નહીં. હવે આને 15 દિવસ સુધી પાણી દેવાનું છે નહીં, નામી આમ બધી પારા લેવલ આવી જાય ને પછી પાણી દેવું, એટલે ડટાઈ બટાઈ ના જાય. નકર પાણીમાં ડૂબે ને તો માછલા પીછડા ભરવાની ઓલી રહી થોડીક બીક, સમજ્યા? એટલે હવે જો ભાઈ આમાં મસ્ત ઉગી ગયું, જો જો હારી દેખાય ને, સીધી ઉગ્યા ફેરતા ભાઈ વડી જ થાય હો. એટલે એવું છે. તો સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, બરોબર. મળીએ આપણે ઓલી વાડીએ જઈને, એ કેવું હાલે, સક્સેસ છે કે નહીં બધું જોઈ તો ખબર પડે. તો કન્ટિન્યુ બન્યા રહ્યો. હાલો ભાઈ, જો આવી ગયો કાકાની વાડીમાં ઘઉં કટિંગનું જોઈ લ્યો. એક જાતનું રોટાવેટર જ છે ભાઈ, પણ થોડુંક ઝીણું કટિંગ કરે. અને આ બધો ડૂચો એટલો કાપવો એટલે એ તો આમ અઘરો લાગે જનરલી, પણ આવું કંઈક થાય ભાઈ. જો આ છે ને, જો આ કરે છે ને આવું રહી જાય. જો આ જે રિયાન આ જોતા ઊભા છે, બાકી કટિંગ નામી જેવું કરે ને આમાં પાછી આવી જાય માથે ડીશ, એટલે બધું ઘાલી દે અંદર, એ કંઈ પ્રોબ્લેમ પડે નહીં. જો ભાઈ માથે તમે જો એટલે ખબર પડે કેવું કટિંગ થાય નહીં, જોઈ લ્યો. અને કહેવાતું હું હોય ખબર નથી ભાઈ, પણ એક જાતનું રોટાવેટર જ છે આપણી ભાષામાં કહીએ તો. અંદર ખેડ જરાય ના કરે ભાઈ, જરાય એટલે જરાય ખેડ આનાથી થાય નહીં. જો ભાઈ અહીંયા જ્યાં માલ ના હોય ને ત્યાં જો આપણે ખબર પડે કયા થળિયા રીએ ને, ડૂચો અને કટરનો ડૂચો હોય ને ત્યાં તો આપણે બહુ ના ખબર પડે. એક જો આમ પાહરો ગયો, આમ જો આટલું આટલું બેહાડી દે ભાઈ કટિંગ કરીને. આમાં બેમાં વચ્ચે ઉથલમાં એ જો આની કોરાઈ રહી ગયેલ છે, આની કોરાઈ રહી ગયેલ છે. સમજ્યા?
જો આ રહ્યું. અને આગળ છે ને ભાઈ, બધા જોવા વાળા આવશે, કેવું થાય, શું થાય, બધા ક્યાંથી માણસો આવે તો ખબર પડે અનુભવ. બાકી આમાં ડીશ મારવી પડે ભાઈ, બીજું કંઈ ના કરાય. ન મરાય પંચિંગ, ન મરાય દાંતી, ડાયરેક્ટ ડીશ મારવાની એટલે અંદર ગળી જાય બધું ગપ કરતું. ના ના, જવા દ્યો. વાહ, હેઠે જઈને, હેઠે જઈને ભાઈને કેવું છે. હા, એ જે રીએ ને કોક, એ રીએ ને એનું જઈને કહેવાનું છે કે આ ઉખડે એમ છે. હા, ટૂંકમાં ઈ કપાય એમ છે એમ. અચ્છા ભાઈ, ધૂળની ડમરી ચડાવે હાવ. સારું ભાઈ, કન્ટિન્યુ રહ્યો, મળીએ થોડીક વાર પછી. જ્યાં આવ્યા ધનભાઈ ને ધનભાઈ ને બધા જોવા. હાલો ભાઈ, જોઈ લો કેવું કટિંગ થઈ જાય મસ્તીનું. પરારિયો ભાઈ, ઘઉંનું, ઢગલાનું, કરચાનું ને પરારિયું કરી દઈએ. અને હવે છે ને ભાઈ, આમાં છે ને સીધી આવી જાય ને ડીશ, એટલે બધું અંદર દટાઈ જાય. ત્યાં પારી ને રીએ છે, પારી પાછી લેવી જ ભલે, પણ આપણે ડીશ મારવી છે એટલે પારી લેવાની કઈ જરૂર નથી. જોઈ લ્યો, એટલે એટલી પારી રીએ. અને આમાં તમને કહું ભાઈ, સમજી લ્યો ને, ગોઠણથી જરા ઘેઠેરું ને બબે દોઢ દોઢ ફૂટના કરચા છે, એનો ભૂકો કરી નાખે. ટૂંકમાં રોટાવેટર નથી, પણ રોટાવેટર જેવું જ છે, જીરી ખેડ નથી કરતું. રોટાવેટર ખેડ કરે, જો આ જીરી ખેડ નહીં, એમનેમ ક્યારામાં હાયલું જાય. જો એ ધૂળની ડમરી ચડાવતું જાય, જોઈ લ્યો. આમને આમ કરચાનો હે ને ભાઈ, ભૂકો કરી નાખે. એટલે સમજી લ્યો ને, 12 વીઘા છે ને, એમાં 5-6 કલાક થાય, એટલે 2 વીઘા જેવું નીકળી જાય. આપણે પારીયું નથી આવવી, નકર પારીયું આવી તો હજી બીજી કલાક એક વધી જાય. એટલે જો ભાઈ, અહીંયા છે ને કટર આવ્યું આ પાડોશીને, ત્યાંથી આપણી વાડીમાંથી જ પહારું ગયું. જો આ રહ્યું લાલ કલરનું ભાઈ, કાલે આપણે હતું લીલું, અચ્છા લાલ કલરનું. વાહનનો નકરો ઠપ્પો લગાવી દીધો વાડીમાં. બાકી હું હાલે એમ છે કટિંગ મસ્ત સારું એવું કટિંગ કરતું જાય. પણ જો કે આમાં ડીશ મારવી પડે, પંચિયું કે દાંતી કે મારીને તો તરવાય પાછું, રાપને હાંકવી પડે. એટલે ડીશ મારીને એટલે બધું દટાઈ જાય. અને જો આમનામ ડીશ મારી તોય થાય, પણ ભાઈ જો આ કરચા હોય ઊંચા, બરોબર, ડીશ આપણે મારવી, પલટી મારીને તો એ બધા દટાઈને એમને ઊભા રહી જાય અંદર, એટલે એ પાછા વળી વાવવામાં નડે. એટલે જો આ ભૂકો થઈને પછી ડીશ મારીને તો અંદર હળી એકતા ગાયે ગાય જાય, ભૂકો થઈ જાય એટલે. અને નડે નહીં વામણામાં ક્યાંય. નાના તો હું સમજી લ્યો, જો આ કરચા કવડા કવડા હે છે ને, એટલે એ થાય. અને જો ભાઈ, આ છે ને કટરના છે ઢગલા, કટર હેલું ગયો ને એના. એ જો ઓલો ભાઈ માંથી છે ને ફોરતો આવે, જો લાકડીથી આમ ઢગલા વીકતો જાય ને એટલે કંઈ વાંધો ના આવે એમ. યાર આ કવડો હાજો મોટો ઢગલો છે જો, અહીંયા કટર જ્યાંક ઊભું રહ્યું હોય એટલે. યાર ભાઈ, આ ખેડ જરાય ના કરે કયો, રોટાવેટર હોય ને તો એ ખેડ કરતું જાય થોડી થોડી, આ હે ને ખેડ ના કરે જરાય, એટલે થોડુંક ધ્યાન રાખવું પડે. ખેડ તો આપણે કરાવવી જ પડે. હવે કદાચ જો આમાં રોટાવેટર માર્યું હોય ને તો આને બધું ભૂહી નાખે અને ખેડે થઈ જાય. પણ તો પ્રોબ્લેમ શું થાય ખબર ભાઈ, કે આ બધો ડૂચો તો માથે જ રહીએ, બધો ડટાય નહીં રોટાવેટરમાં, એટલે પારીમાં બધો ડૂચો ચડે. આપણે જે ઉનાળું પીક કરવું હોય ને એમાં પછી પણ ડીશ આવી જાય ને તો બધું ડટાઈ જાય, એટલે કંઈ ટેન્શન જ ના રહે. આવે માટી અને છે ને ભાઈ ટેપ ચાલુ, એટલે આપણે થોડી કોપીરાઇટનો પ્રોબ્લેમ આવશે. અને હવે આને અટાણે ટેપું બંધ કરાવ્યું ને અઘર્યું બધાના વાહનું વાળાઓને, નકરી ખડેરાટ બોલતું આવે ભાઈ. જો આવે આવે ને કાયદેસરનું છે ને ભાઈ કટિંગ એક જ ધારું અને હરખું કટિંગ કરી દે. આમ જોવું ને તમને આપણે એમને આમાં ખબર પડી જાય કે કટિંગ કેવું થાય છે. જો સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ વળી થોડી વાર પછી પાછા.